નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, online education by Dave sir YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયો સેશનની અંદર આપણે વિચાર વિસ્તારની જે વાતચીત કરતા હતા તેમાં ધોરણ છના આજે છેલ્લા વિચાર વિસ્તાર વિશે આજે આપણે રજૂ કરી રહ્યા છીએ. આ પછીથી હવે આપણે ધોરણ સાત અને ધોરણ આઠમાં આવતા વિચાર વિસ્તારો રજૂ કરવાના છીએ. તો આજના વિડીયો સેશનની અંદર આપણે કયા વિચાર વિસ્તાર વિશે ચર્ચા કરવાના છીએ તેમના વિશે આગળ જોઈએ. તો તે પહેલાં હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો હવે આજના વિડીયો સેશનમાં આપણે વિચાર વિસ્તાર જોવાના છીએ. સમયના વેર વેરથી ટળેના પાપ પાપથી, ઔષધ સર્વે દુઃખનું મૈત્રી ભાવ સનાતન. તો આ વિચાર વિસ્તારને આજે આપણે રજૂ કરવાના છીએ. તો તે પહેલાં વિદ્યાર્થીઓ, હજુ સુધી તમે પેન અને પેડ બુક લઈને ન બેઠા હોય તો તમે આ બધી વસ્તુ સાથે રાખજો અને વિડીયોની સાથે સાથે તમે તમારા બુકની અંદર પણ લખતા જજો, અથવા તો વિડીયોના અંતે તમે તેનો સ્ક્રીનશોટ મેળવી અને બુકની અંદર નોટ ડાઉન કરી લેજો. અને આ વિડીયો તમને કેવા લાગે છે એ જરૂરથી અમને કમેન્ટ કરી અને જણાવજો. ચાલો હવે આપણે આ પંક્તિઓમાં કવિ કહે છે કે વેર વેરથી સમતું નથી, પાપ કરવાથી પાપ દૂર થઈ જતું નથી. તમામ દુઃખનું પ્રાચીન કાળથી ચાલતું ઔષધ મૈત્રી ભાવ છે. જેમ આગળ જોઈએ તો કોઈની સાથેના વેરનો બદલો વેર લેવાથી વાળી શકાતો નથી, તેમ કરવાથી તો વેર પેઢીઓ સુધી ચાલતું જ રહે છે અને બંને પક્ષે ભારે નુકસાન થતું જાય છે. રજપૂત રાજાઓ તેનું ઉદાહરણ છે. કોઈના પાપની સામે પાપ કરવાથી પાપનું પોટલું મોટું થતું જાય છે. મિત્રતા જ રામબાણ ઉપાય એટલે કે દવા છે. વેરી અને પાપી સાથે મૈત્રીભાવ રાખવાથી વેર અને પાપ ટળે છે, તેના હૃદયનું પરિવર્તન થાય છે. અને અંતમાં એટલું લખી શકાય કે આપણે સૌની સાથે મિત્રતા રાખીએ અને જીવનને મધુર બનાવીએ. તો આ હતા vichar vistar dhoran છ ના. હવે બીજા વિડીયો સેશનની અંદર આપણે મળીશું ત્યારે ધોરણ સાતના vichar vistar સાથે મળીશું. તો કમેન્ટ કરી અને અમને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આવજો વિદ્યાર્થી મિત્રો.